પાંચમું મહાવ્રત છે પરિગ્રહ વિરમણ વ્રત. આમ જોઈએ જેટલા પણ પાપ છે ને એ પાપ કરાવનાર જો કોઈ હોય તો એ પરિગ્રહનો લોભ, પરિગ્રહ છે. પરિગ્રહ એટલે લોભ. લોભના કારણે, ધન સંપત્તિના લોભના કારણે લોકો હિંસા કરે, જુઠ્ઠું બોલે, ચોરી કરે, આ બધા પાપો એના કારણે થતા હોય છે. તો હવે પરિગ્રહ એ પણ એક મહાપાપ છે. પરિગ્રહના કારણે મમ્મન શેઠ સાતમી નરકે ગયા. પરિગ્રહના પાપે કેટલાય લોકો નરકે ગયા છે. પરિગ્રહ એટલે વસ્તુ ઉપરનું મમત્વ, જે કંઈ મળે એને ભેગું કરવું, ભેગું કરવું, ભેગું કરવું. બોલ, તમને જીવનમાં જીવવા માટે કેટલી વસ્તુ જરૂરી છે? મર્યાદિત છે, છતાં પણ વધારે ને વધારે, વધારે ને વધારે ભેગું કરવાની, સંગ્રહ કરવાની એક વૃત્તિ અંદર પડેલી છે અને એના કારણે આ પરિગ્રહ આપણને દુર્ગતિમાં લઈ જાય છે. તો આ દુર્ગતિનું મુખ્ય કારણ છે, તો એનો ત્યાગ આજે કરી રહ્યા છે. નાની દીક્ષા લીધી ત્યારે આ સાધ્વીજી ભગવંતે એમના ઘરનો ત્યાગ કર્યો. એમનું પોતાનું ઘર હતું, માતા પિતા ભાઈ બહેન આખો પરિવાર હતો, એનો ત્યાગ કર્યો. ધન સંપત્તિનો પણ બધો ત્યાગ કર્યો. જેટલું પોતાની પાસે હતું, અલંકાર હતા, દાગીના હતા, એ બધું ત્યાગ કરી નાખ્યું. એ બધી વસ્તુનો ત્યાગ કરીને એ અહીંયા આવ્યા છે. પાછળ કંઈ રાખ્યું છે વિમલભાઈ કે ગડપણમાં કામ આવે તો? કે રાખ્યું નથી ને કંઈ? તો બધી જેટલી વસ્તુ હતી એ બધી વસ્તુનો એમને ત્યાગ કરી દીધો છે. એમને એમની પાસે એક ફૂટી કોરી પણ રાખી નથી. અને પરિગ્રહ વિના જીવન જીવી શકાય, સાચું કહેજો? કોઈ વસ્તુ નથી, આજે એક પૈસો પણ પોતાની પાસે નથી અને છતાં સાધુ સાધ્વી ભગવાન તો જીવન જીવી રહ્યા છે. આ દુનિયાની અજાયબી નથી. જે છોડે છે ને એને માગ્યા વગર માગે મળે છે. આ ધ્યાન રાખજો, જે છોડે છે તેને વગર માગે મળે છે. આજે તમે અમારી પાસે આવો, મારા સાહેબ લાભ આપો, મારા સાહેબ લાભ આપો, મારા સાહેબ લાભ આપો. અમારે જરૂર ન હોય તો પણ ઘણી વખત તમારા ભાવને ટકાવવા માટે પણ ક્યારેક લેવું પડતું હોય છે. ભલે અમારી પાસે કંઈ નથી, અને અમારે પણ એ વસ્તુનો અમારા ગુરુ ભગવંતોએ પણ અમને એ સંસ્કાર આપેલા છે કે જરૂરથી કોઈ વસ્તુ ભેગી કરવી નહીં, જરૂર પૂરતું જ રાખવું. જરૂરથી જેટલું વધારે રાખશો તો એ પરિગ્રહ બની જશે. એટલે આ રીતે પરિગ્રહનો ભાર એમને સાવ ઉતારી દીધો છે. એટલું જ નહીં, પોતાનું નામ હતું ને નામ પણ ઉતારી દીધું અને ગુરુ ભગવંતે નવું નામ આપ્યું, એ નવું નામ ધારણ કર્યું. તો આ રીતે પરિગ્રહનો પાપનો આ પચકાન એમને ઉચરાવવામાં આવી રહ્યો છે. કોઈ પણ જાતનો પરિગ્રહ સચિત કે અચિત કોઈ પણ જાતનો પરિગ્રહ હું કરીશ નહીં, રાખીશ નહીં, બીજા પાસે રખાવીશ નહીં, અને જે કોઈ પરિગ્રહ રાખે છે એની હું અનુમોદના નહીં કરું. આવી રીતનું આ પાંચમું મહાવ્રત એમને આપવામાં આવી રહ્યું છે. નમો નિયંતાણમ નમો સિદ્ધાણમ નમો હરિહરમ નમો ચૈન નમો એસો સાવણમ એસો પંચનમુકારો સર્વ પાવો પનાશનો મંગલાનંદ ચ સબ્બેસી પરમં હવૈ મંગલમ. એની સાથે છઠ્ઠું એક વ્રત આપવામાં આવી રહ્યું છે. આ છઠ્ઠા વ્રતનું નામ છે રાત્રિ ભોજન વિરમણ વ્રત. રાત્રિ ભોજનનો સર્વથા ત્યાગ. સૂર્યાસ્ત થઈ જાય એટલે મોઢાની અંદર પાણી પણ નહીં નાખવાનું. આવું રાત્રિ ભોજન જૈન શાસનની અંદર જ તમને જોવા મળશે, દુનિયામાં ક્યાંય પણ જોવા નહીં મળે. સૂર્યાસ્ત થઈ જાય એટલે મોઢાની અંદર પાણીનું ટીપું નહીં ને અનાજનો દાણો પણ નહીં. ક્યાં સુધી સવારે સૂર્યોદય થઈ જાય અને સૂર્યોદય થયા પછી પણ ઉડતાલીસ મિનિટ પસાર થાય પછી જ મોઢામાં પાણી નાખી શકાય. તો આવું આ રાત્રિ ભોજન વિરમણ વ્રત એની પણ અલગ પ્રતિજ્ઞા આપવામાં આવી રહી છે. ગમે તેવી પરિસ્થિતિ હોય તો ગમે તેવી પરિસ્થિતિની અંદર બીમારી છે, રાત્રે દવા લેવી પડે એમ છે, ડૉક્ટર કે આગ્રહ કરે છે, છતાં પણ રાત્રે તો દવા પણ નહીં, કશું જ નહીં, કોઈ વસ્તુ રાત્રે લઈ શકાય નહીં. તો આવા પ્રકારની પ્રતિજ્ઞા એમને અત્યારે ઉચરાવવામાં આવી રહી છે. આજના કાલની અંદર આવી ગરમીના દિવસો, ગઈકાલે સાંજે એમને છેલ્લે સાડા છ વાગે પાણી પીધું છે. અત્યારે કેટલા વાગ્યા? સાડા બાર વાગ્યા, હજી પાણીનું ટીપું પણ મોઢામાં ગયું નથી. અત્યારે અઢાર કિલોમીટરનો વિહાર કરીને આવ્યા છે અને આટલો લાંબો વિહાર કરી, આટલી ગરમી, અને હજી પણ એક કલાક દોઢ કલાક પછી પાણી એમને મળશે. તો આ રીતે આ વ્રત એ પણ આ ખૂબ જ એક કઠિન વ્રત છે અને આવું કઠિન વ્રત એ આજે ઉચરી રહ્યા છે. એને આપણે સૌ અનુમોદના કરશું. દરેક સાધુ સાધ્વી ભગવંતો આ વ્રતનું પાલન કરે છે અને ગરમીના દિવસોમાં ખૂબ કસોટી પણ થતી હોય છે, છતાં પણ એ પરીક્ષાને સહન કરીને એક જ લક્ષ્ય છે કે કષ્ટ સહન કરશું તો કર્મ ખપશે અને જેટલા કર્મ વધારે ખપશે એટલો મોક્ષ વહેલો થશે. એટલે આ લક્ષ્યથી આજે આ સાધુ સાધ્વી ભગવંતો રાત્રિ ભોજન વિમળ વ્રતનું પણ પાલન કરે છે. એનો વાલાઓ અત્યારે આપવામાં આવી રહ્યો છે. સૌ એને ધ્યાનથી સાંભળજો. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો હરિહરમ નમો જૈનમ નમો એસો સાવરમ એસો પંચનમુકારો સર્વ પાવો પણાસનો મંગલાનંદ ચ સભ્યેશી પરમં હવૈ મંગલમ. વિમળ વ્રતની પણ પ્રતિજ્ઞા આપવામાં આવી છે. તો પાંચ મહાવ્રત અને છઠ્ઠું રાત્રિ ભોજનની પ્રતિજ્ઞા અપાઈ ગઈ છે. હવે એની જે મુખ્ય એક છે એ મુખ્ય ગાથા સંભળાવવા માટેનું મુહૂર્ત એને હજી દસ મિનિટની વાર છે. તો દસ મિનિટ આપણે એક બીજી શાસ્ત્રકાર ભગવંતોએ જે હિત શિક્ષા આપી છે એ હિત શિક્ષાને આપણે સાંભળી લઈએ અને બરોબર મુહૂર્તના સમય નહીં બનવાનું, ભક્ષિતા જેવા નહીં બનવાનું, રક્ષિતા જેવા બનવાનું અને રોહિણી જેવા બનવાનું. દરેકને તમે પાંચ મહાવ્રત પમાડનારા બનજો. તો આ રીતે શાસ્ત્રકારની આ હિત શિક્ષાને બરોબર ધ્યાનમાં લેજો. હવે ચાલો, મુહૂર્તનો સમય આવી ગયો છે, ઊભા થાઓ. હવે પાંચે પાંચ મહાવ્રત અને છઠ્ઠું રાત્રિ ભોજન વિરમણ વ્રત એની સામૂહિક પ્રતિજ્ઞા એમને આપવામાં આવી રહી છે. હાથ જોડજો, તંત્રી આંગળીમાં મોમબત્તી, હાથ જોડજો. નમો નિયંત્રણમ નમો સિદ્ધાનમ નમો જયનમ નમો લોય સર્વસાઉનમ એષો પંચનમુકારો સર્વ પાવ પરાસનો મંગલાનંચ સભ્યે પરમમ હવૈ મંગલ. આવ્યું છે કે આ રીતે પાંચ મહાવ્રત અને છઠ્ઠું રાત્રિ ભોજન વ્રત અત્તહિયઠ્યાય મારા આત્માના હિતને માટે હું એનો સ્વીકાર કરું છું અને એનો સ્વીકાર કરીને હવે હું આ હું વિહરીશ, એટલે મારું જીવન વ્યતીત કરીશ. તો આ રીતે એમને આ વડી દીક્ષા નિમિત્તે જે વ્રતો આપવાના હતા એ આપવામાં આવ્યા છે. હવે ગુરુ પૂજન અને કામડીનો જે તમારે ચડાવવા લેવાના હોય એ પહેલાં ચડાવવા લઈ લો.